નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સારા ગણદેવીકર જ્વેલર્સ દ્વારા સંચાલિત Delight and Divine Charitable Trust હેઠળ સારા સ્કૉલરશિપ એવોર્ડ્સ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ આશરે નવસોથી વધારે વિદ્યાર્થીઓને રૂપિયા ચાલીસ લાખથી વધુની શિષ્યવૃત્તિ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓ તમામ અવરોધોને પાર કરીને ધોરણ દસ અને ધોરણ બારમાં સારી ટકાવારી લાવ્યા છે, તેઓને ટ્રસ્ટ દ્વારા તેમના ભવિષ્યમાં કોઈપણ પ્રકારની અડચણો આવે તો તેને દૂર કરવા માટે શિષ્યવૃત્તિ આપી મદદરૂપ થવાનું આ કાર્ય કરવામાં આવે છે. આર્થિક સહાયની સાથે વિદ્યાર્થીઓ સમાજમાં માનભેર આગળ વધી ભવિષ્ય ઉજ્જવળ બનાવે તે માટે તેઓને પ્રોત્સાહિત કરી સમાજ સેવામાં વર્ષોથી કાર્યરત એવા મહાનુભાવોની સૂક્ષ્મ દ્રષ્ટિ હેઠળ તેઓને સટીક માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. આજે સારા સ્કૉલરશિપ એવોર્ડ્સ બે હજાર ચોવીસનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિશેષ હાજરી આપી હતી પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીએ. તેમની સાથે જ સારા ગણદેવીકર જ્વેલર્સના ચેરમેન સુનિલભાઈ ગણદેવીકર ખાસ હાજર રહ્યા હતા. Vadodara ના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ અને સાથે જ અન્ય જે મહાનુભાવો છે તેમની ઉપસ્થિતિમાં આ શિષ્યવૃત્તિનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજના સમારંભમાં લગભગ નવસો બાળકોને આશરે ચાલીસ લાખ રૂપિયાના ચેક આપવામાં આવેલા છે અને આજના સમારંભમાં પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રી તથા આપણા દંડક બાળકૃષ્ણ શુક્લજી તેમજ જાગૃતિબેન કાકા તથા વિવિધ સ્કૂલોના પ્રિન્સિપલ ઇન્દુ સર, પછી કેતન સર અને પછી ગિરીશ સર અને કોણ હતા બીજા, મયુરભાઈ ભૂસાવળકર, આ બધા ઉપસ્થિત હતા અને એમની બધાની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો છે અને વિદ્યાર્થીઓ મિત્રો વાલીઓ સાથે અહીંયા પધાર્યા હતા. તો આ કાર્યક્રમ કોઈ સહાય કે સ્કોલરશીપનો નહીં પણ એક બક્ષિસ સમારંભ તરીકે હતો. આપણા ઘરમાં જ્યારે બાળકો કંઈક સારા માર્ક સાથે પાસ થતા હોય તો આપણે આઈસ્ક્રીમ પાર્ટી કરીને એમને બક્ષિસ આપીએ છીએ, એવી રીતે એ જ ભાવનાથી એમને ચેક આપવામાં આવેલા હતા. અને આ જે પ્રવૃત્તિ અમે કરી રહ્યા છે, આ સેવાકીય પ્રવૃત્તિ પાછળનો અમારો હેતુ છે સામાજિક ઋણ ચૂકતે કરવાનો, અદા કરવાનો. સમાજમાં દરેક માણસ ઉપર સામાજિક ઋણ એ પણ આજનું નહીં, હજારો વર્ષો પર પહેલાંનું અને હજારો લોકોનું ત્યાં ટાઈમ તે સમયના લોકોનું હોય છે અને દરેક માણસ દરેકની રીતે એ ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતો હોય છે. તો એ ભાવનાથી આ કાર્ય કરી રહ્યા છે. એ ઉપરાંત સમાજમાં માનવતાની મહેક મહેકી ઉઠે. આજ જે બાળકોને આપણે બિરદાવેલા છે એ બાળકો આગળ જતાં બહુ જ સારી ઊંચી ઊંચી પોઝિશનમાં જવાના છે. દરેકના હાથ નીચે પાંચસો, પાંચ હજાર કે પાંચ લાખ કે પછી સારી ઊંચી સ્થાન પર જાય, સીએમ પીએમના લેવલ પર, તો પચાસ કરોડ ને સો કરોડ લોકો પણ એમના હાથ નીચે રહેવાના છે. એટલે એમના નિર્ણયની પચાસ કરોડ કે સો કરોડ લોકો પર અસર થવાની છે. માટે એમને જીવનની શરૂઆતમાં એમને સારા અનુભવ થાય, સારા અનુભવ લઈને આગળ જાય તો એમના થકી બહુ સારા કામો થાય, એ જ ભાવનાથી આ કામ કરી રહ્યા છે. તો ભગવાનને પ્રાર્થના અને આપ લોકોને સાથ કે ભાઈ આ મારું પ્રવૃત્તિ હર હંમેશા ચાલુ રહે, એ જ મારી એક માગણી છે.